એક વાત કરેલી કે Savaj ડેરીની અંદર નકલી દૂધ ભરીને કરોડો રૂપિયા કમાવામાં આવે છે. કેમિકલ વાળું ઝેર જેવું દૂધ એ લોકો ભરે છે મંડળીમાં. આપણા બધાના જીવની હારે રમત રમાઈ રહી છે. ભાજપના નેતાઓ કરોડો રૂપિયા કમાય છે અને આપણા જેવાનો જીવ જાય છે. આ વખતે હું પુરાવા લઈને આવ્યો છું. જેને એમ લાગતું હોય કે ભાજપના ખોળામાં બેહીને તમે મોટા હાવજ થઈ ગયા છો, હાવજ ભાજપના ખોળામાં બેઠા હોય ન હોય, ભાજપની હામાં પડી કે નહીં હાવજ. હું આ વખતે
Visavadar માં Gopal Italiyaની જીત થયા બાદ તેઓ સતત સક્રિય જોવા મળી રહ્યા છે. લોકો વચ્ચે તેઓ જતા જોવા મળી રહ્યા છે, તેમજ જાહેર કાર્યક્રમોમાં પણ તેમની હાજરી જોવા મળી રહી છે. અને તે વચ્ચે જ્યારે Visavadar માં તેમને જીત મળી હતી ત્યારબાદ તુરંત તેમને એક મોટા આરોપો Savaj ડેરી સામે લગાવ્યા હતા, જેમાં તેમણે કહ્યું હતું કે લોકોને નકલી દૂધ વેચવામાં આવી રહ્યું છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. અને હવે ફરીથી તેમણે એ Savaj ડેરીનો ઉલ્લેખ કર્યો છે, એ કૌભાંડનો ઉલ્લેખ કર્યો છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Visavadar ના ધારાસભ્ય gopal italiya જેઓ સતત ભારતીય જનતા પાર્ટી ઉપર સવાલ કરતા હોય છે, આકરા પ્રહારો કરતા હોય છે, અને જ્યારે થોડા સમય પહેલા એક જાહેર કાર્યક્રમમાં તેમણે Savaj ડેરીનો ઉલ્લેખ કર્યો હતો અને કહ્યું હતું કે મોટું કૌભાંડ અહીંયા ચાલી રહ્યું છે, કિરીટ પટેલ જે છે તેમની ક્યાંક ને ક્યાંક આ કૌભાંડમાં સંડોવણી છે. અને ત્યારબાદ Savaj ડેરીના ચેરમેન દ્વારા તેમને સીધો જવાબ આપી દેવામાં આવ્યો હતો કે gopal italiya Savaj ડેરી મુદ્દે ન પડે, પરંતુ ફરીથી Gopal Italiyaએ Savaj ડેરી ઉપર આકરા પ્રહારો કર્યા છે. કૌભાંડો જે છે તે આ ડેરીમાં આચરવામાં આવ્યું છે, તેને લઈને તેમના દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે કે આ વખતે હું એક પુરાવા લઈને આવ્યો છું કે Savaj ડેરીમાં કેટલું મોટું કૌભાંડ થઈ રહ્યું છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તો આ મુદ્દે Gopal Italiyaએ વધુમાં શું જણાવ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
દોસ્તો, મારે એક બે વાત તમને બીજી કહેવી છે કે મેં વંથલીની સભાની અંદર એક વાત કરેલી કે Savaj ડેરીની અંદર નકલી દૂધ ભરીને કરોડો રૂપિયા કમાવામાં આવે છે. કેમિકલ વાળું ઝેર જેવું દૂધ એ લોકો ભરે છે મંડળીમાં. આપણા બધાના જીવની હારે રમત રમાઈ રહી છે. ભાજપના નેતાઓ કરોડો રૂપિયા કમાય છે અને આપણા જેવાનો જીવ જાય છે. જે બહેનોએ જિંદગીમાં કોઈ દિવસ તમાકુ ન ખાધી હોય એને કેન્સર આવે. શું કામ? કે આ Savaj ડેરીમાં બેઠેલા ભાજપના વહીવટકર્તાઓ કિરીટ પટેલ જેવા માણસોએ રોજે રોજ સિત્તેર હજાર લીટર કરતા પણ વધુ કેમિકલ વાળું દૂધ Savaj ડેરીની અંદર ભરે છે. હું બીજી વાર બોલું છું.
અને આ વખતે આ વખતે હું પુરાવા લઈને આવ્યો છું. જેને એમ લાગતું હોય કે ભાજપના ખોળામાં બેહીને તમે મોટા હાવજ થઈ ગયા છો, હાવજ ભાજપના ખોળામાં બેઠા હોય ન હોય, ભાજપની હામાં પડી કે નહીં હાવજ. હું આ વખતે દોસ્તો તમારો આત્મા જગાડો. gopal italiya મહત્વનો નથી, હું તો બહુ નાનો માણસ છું. આજ ધારાસભ્ય છું, સત્યાવીસમાં કદાચ પબ્લિક આમ તેમ કરે, કદાચ ન આવ્યો, કદાચ બીજી વાર બની જાઓ, એ બહુ મોટી ઘટના નથી. મોટી ઘટના તો એ છે કે તમારા જીવ હારે છંછેડ થઈ રહી છે, છેડછાડ થઈ રહી છે, તમારા જીવને જોખમ છે. દોસ્તો, ક્યારે જ આવશે? ભાજપના માણસો કરોડો રૂપિયા કમાવા માટે થઈ અને નકલી દૂધ પીવડાવી રહ્યા છે, ઝેરી દૂધ પીવડાવી રહ્યા છે. દોસ્તો, હું તમને કહું છું કે વંથલીની સભામાં રેકોર્ડિંગ કરીને બતાવજો નકલી હાવજો કે ભાજપના ખોળામાં બેહીને હાવજ થઈને ફરવું એ મજામાં નથી. પોલીસ આડી રાખે, જિલ્લા રજિસ્ટ્રાર આડો રાખે, એની આડે કલેક્ટર, એની આડે પ્રાંત અધિકારી, એની આડે મામલતદાર, એની આડે તલાટી, એની આડે બુટલેગર, એની આડે પાંચસો લફંગા, એની ઉપર ગુંડા, એની વાહે નકલી હાવજ. અને પછી એમ કે હું હાવજ, પછી એમ કે હું હાવજ છું. એવું ન હોય. હાવજ અહીંયા ઊભો છે, માનની gopal italiya અહીંયા ઊભા છે. અવળી મોટી સરકારથી અમે નથી ડરતા, કેમ કે અમે ખોટા કામ નથી કરતા. દોસ્તો, આ Savaj ડેરીએ હું તમને કહું કે કેવી રીતે તમને ઝેર પાય છે. વંથલીની સભામાં મેં નિવેદન આપ્યા પછી મને ચેલેન્જ મારી કે હું માનહાનિનો દાવો કરું, કોર્ટમાં જાઉં, કોર્ટમાં લે. વકીલને ધમકી, વકીલને એવું કહેવાનું કે હું કોર્ટમાં જઈશ. Savaj ડેરીમાં રોજનું અંદાજે ત્રણ લાખ લીટર દૂધ ભરાતું રોજનું, જેમાંથી દોઢ લાખ લીટર દૂધ અસલી દૂધ હતું અને ઉપરનું દોઢ લાખ લીટર દૂધ એ ઝેરી કેમિકલ વાળું, એવા એવા પ્રકારના કેમિકલથી બનેલું નકલી દૂધ રોજે રોજ Savaj ડેરીમાં ભરી બાટલીમાં પેકિંગ કરીને આ પંથકના લોકોને ભાજપવાળા પીવડાવે છે. જે દિવસે મેં વંથલીમાં નિવેદન કર્યું એના પછીથી આજ દિવસ સુધી ઓછામાં ઓછી સિત્તેર હજાર લીટર રોજની દૂધની ભરતી ઓછી થઈ ગઈ. રોજનું જે દૂધ ભરે, દૂધનું દૂધ અને કેમિકલનું કેમિકલ થઈ ગયું. દોસ્તો, હું તમને એનો હજુ આખો આંકડો આપું છું, મારી પાસે ઘણી વિગત છે. કેમ કે Savaj ડેરીમાં નોકરી કરતા ઘણા કર્મચારીના મનમાં રામ વસે છે, રામ.
અને એણે મને કીધું કે ભાઈ, આવું ખોટું હાલે છે, લોકોના જીવ લેવાનું, લોકોને મારી નાખવાનું પાપ અમારા હાથે કરાવે છે, અમારે પેટનો ખાડો પૂરવાની મજબૂરી છે, અમે નથી બોલી શકતા, તમે જરાક જાહેરમાં બોલો તો કોકનો જીવ બચે. આ માહિતી મને Savaj ડેરીના કર્મચારીઓએ આપી છે, ખુલ્લે આમ કહું દોસ્તો. હું તમને કહું તમને હજી બે ત્રણ વાર કે કેવા ધંધા લોકોએ ચાલુ કર્યા છે. હું તમને કેટલીક મંડળીના નામ દઉં હમણાં. એક બાલોટ ગામ છે, બાલોટ, વંથલી તાલુકામાં, એમાં કોડ નંબર તેર સડસઠ એનો દૂધ મંડળીનો રૂટ કોડ છે. આ બોગસ નકલી મંડળી છે. રોજનું એમાં પાંચ હજાર લીટર નકલી દૂધ ભરવામાં આવે છે ઓન પેપર. ગામમાં કોઈ એવી મંડળી નથી, કોઈ એવું દૂધ કલેક્શન સેન્ટર નથી. અઢી હજાર લીટર સવારે, અઢી હજાર લીટર સાંજે, આખે આખો પાંચ હજાર લીટર કેમિકલ વાળું દૂધ, ઝેરી દૂધ, માણસને મારી નાખે એવું દૂધ રોજે રોજ આ મંડળીના ખાતામાં ઉધારી અને ટેન્કર સીધું Savaj ડેરીના પેલા મોટા જે ટેન્કર હોય એમાં નાખી દેવામાં આવે છે. મારી પાસે અનેક ડેટા છે. આ સિવાય જાંબુડા બે મંડળી છે માણાવદરની, માણાવદરની જાંબુડા બે છે, કોડ નંબર તેર ઓગણસાઠ, તેર ઓગણસાઠ નંબરના રૂટ કોડ વાળી બોગસ નકલી મંડળી છે. આવું કોઈ સેન્ટર ગામમાં નથી, ઓન પેપર સેન્ટર છે. એની અંદર રોજનું પાંચ હજાર લીટર કેમિકલ વાળું નકલી દૂધ ભરવામાં આવે છે. લુસાડા મહિલા મંડળી છે, લુસાડામાં બે ટોટલ મંડળી છે, એનો કોડ છે બાર ઓગણચાલીસ અને બીજો છે બાર એક્યાસી રૂટ કોડ નંબરની મંડળીઓ છે, દૂધ મંડળી કલેક્શન સેન્ટર. આ બંને કલેક્શન સેન્ટરમાં રોજનું અઢી અઢી હજાર લીટર લેખે પાંચ હજાર લીટર નકલી ઝેરી દૂધ આ મંડળીના માધ્યમથી નાખવામાં આવે છે. દોસ્તો, આખી મંડળીની અંદર ઝેરી દૂધ નાખવાનો અને કરોડો રૂપિયા કમાવાનો ખેલ હું તમને કહી દઉં કે મહારાષ્ટ્રમાંથી મહારાષ્ટ્રમાંથી એમ કહેવાય છે, પણ કેટલાક લોકોનું એવું કહેવું છે કે ચાર ફેટનું સિત્તેર હજાર લીટર દૂધ રોજે રોજ મહારાષ્ટ્રથી અહીંયા Savaj ડેરીમાં લાવવામાં આવે છે. એ જર્સી ગાયનું દૂધ નથી, એ ચાર ફેટનું દૂધ, કેમિકલ વાળું દૂધ મહારાષ્ટ્રથી લાવવામાં આવે. એ ચાર ફેટના દૂધને અહીંયા જેતપુર પાસે એક જગ્યા છે, એનું નામ એ મને ખબર, પણ બોલવું નથી, લાઈવ રેડ પાડવાનો. એ જગ્યાએ લઈ જઈ ચાર ફેટના દૂધને સાડા સાત ફેટનું દૂધ બનાવવામાં આવે કેમિકલ નાખીને, અને સાડા સાત ફેટનું દૂધ સિત્તેર હજાર લીટર દૂધ સાડા સાત ફેટનું થઈ જાય એટલે એને અલગ અલગ નકલી બોગસ મંડળીઓમાં ઉધારી દેવામાં આવે. મેં તમને બે ત્રણના નામ આપ્યા, મારી પાસે લાંબા નામ છે પણ બધું લખતા ભૂલી ગયો.
સિત્તેર હજાર લીટર કેમિકલ વાળું દૂધ એ ભર્યું હોય જેતપુર આજુબાજુના એક વિસ્તારમાં, પણ વંથલીની, કેશોદની, માણાવદરની અનેક દૂધ કલેક્શન નકલી સેન્ટરોમાં એ ઉધારાઈ જાય પાંચ પાંચ હજાર લીટર લેખે, અને પછી એ ટાંકો સીધો જેતપુરથી Savaj ડેરીની અંદર ઠલવી દેવામાં આવે સાડા સાત ફેટ લેખે. અને ઈ પૈસા જે નકલી મંડળીમાં દૂધ ઉધાર્યું હોય પાંચ હજાર લીટર, એ Savaj ડેરીના પૈસા કિરીટ પટેલ દ્વારા જેડીસી બેંકના માધ્યમથી ઓલી જે કલેક્શન સેન્ટરને ફાળવી દેવામાં આવે ને કલેક્શન સેન્ટર એ પૈસા ઉપાડી લે ને બધા ભાગ પાડી લે છે ને આપણને બે મોત મારે છે. દોસ્તો દોસ્તો આ મોતનો ખેલ, મને શું ફરક પડશે? મારી ઉપર કેસ આવશે, સજા થશે, જેલમાં જાય, મારી બૈરી છોકરા છે એ જામીન કરાવવા ધક્કા ખાશે, જીવ કોનો જશે? મોત કોને આવશે? આ નકલી ડેરીઓ, હું તમને કેશોદ તાલુકાની નકલી મંડળીઓનો ડેટા આપવા માંગુ છું આજે કે કેવો ખેલ આ ભાજપના માણસો જુનાગઢ જિલ્લામાં કર્યો છે. મારી નાખવા સિવાય બીજી કોઈ વાત નથી. દોસ્તો, ખરેણી ગામ એ કેવડું ગામ છે? કરેણી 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 ગામમાં કરેણી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી એક મંડળી કરેણીમાં, કરેણીમાં બીજી શ્રીનાથજી ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી, જય કરેણી સેવા સહકારી મંડળી, કરેણીમાં ત્રણ મંડળી. પછી કરેણીની હજુ કહું તમને, મોબાઈલની સ્ક્રીનમાં નાનું પડે છે. કરેણી ખેડૂત સેવા સહકારી મંડળી, હજુ એક મંડળી છે. કાર્તિક ઘઉં ઉત્પાદન ખરીદ વેચાણ પ્રોસેસિંગ સહકારી મંડળી કરેણી, અને હજુ એક મંડળી છે કરેણીમાં. દોસ્તો, એક ગામમાં ચાર નકલી મંડળીઓ કિરીટ પટેલ અને એના ભાગ્યાઓએ ખોલેલી છે. આ મંડળીઓ વો તાળી પાડવાથી તમને ક્યાંય ફાયદો નથી. તમારો આત્મા જગાડો કે આ શું ધંધા હાલે છે. એક ખેડૂત, મારી પાસે આખા કેશોદ તાલુકાની નકલી મંડળીનું લિસ્ટ છે, બધું વાંચી સંભળાવીશ, પણ તમારો આત્મા ક્યાં છે? કેમ જાગતો નથી? કેમ ફરક પડતો નથી ભાઈ કોઈને? જ્યારે ચૂંટણી આવે ત્યારે અટક જોવાની, મારી નાચ ન હોય તો જ બટન દાબુ, નકર ન દાબુ, ગમે એવો હારો માણસ તો પાડી દઉં. દોસ્તો, તમે તમારી જ્ઞાતિની અટક જોઈને બટન દાબો છો, પણ પછી જે ચૂંટાય છે ને તમારા ગળા દાબવાનું કામ કરે છે. એ કોણ કે છે? કેમ આપણો આત્મા નથી જાગતો? આ લોકો કેવા બધાય ખેડૂત છે. હું ખેડૂતનો દીકરો છું, અમને દાજે છે એટલે એટલું જાહેરમાં બોલીએ છીએ કે એક ખેડૂત કાળા ધોમ તડકાની અંદર વાવણી ચાલુ કરે, ઓલવીને, તડકો હોય, વરસાદ આવશે થોડું કુવાથી પાછું ખેતરમાં આટલી કાળી મજૂરી કરે, રોજડા, ભૂંડડા, દીપડા, સિંહ, વીછી, સાપ બધા જ જોખમ સહન કરે. ક્યારેક ટાઈમે લાઈટ આવે, ક્યારેક ટાઈમે લાઈટ ન આવે, મજૂર મળે ન મળે, ઘરમાં હોય એટલા લોકો મજૂરી કરે. આખું વરસ લોહી રેડે ખેતરમાં, ત્યારે માંડવી પાકે, ત્યારે કપાસ પાકે, ત્યારે સોયાબીન પાકે. અને તમે લોહી રેડીને પકવેલા કપાસ, સોયાબીન, મગફળી કે ઘઉં ચણામાં કિરીટ પટેલ અને એના ગુંડાઓ જે આખા જુનાગઢ જિલ્લામાં છે એ તમારા લોહીની કમાણી ચૂસી લે છે આવી નકલી મંડળીઓ બનાવી બનાવીને. અને આપણો આત્મા જાગતો નથી, આપણને કોઈ ફરક પડતો નથી કે હું હાલે છે. હું તમને બીજી માહિતી આપું. મૂળિયાસા મૂળિયાસા અનાજ કઠોળ ઉત્પાદન અને પ્રોસેસિંગ, નહીં પહેલેથી વાંચવું પડશે આ તો. ચિત્રી ગામ છે, કેશોદ તાલુકા ખેત ઉત્પાદક સહકારી મંડળી ચિત્રી. પાણખાણની અંદર Gir Ganga farmer producer cooperative society મંડળી. સર્વાંગી વિકાસ મહિલા બચત અને ધિરાણ શરાફી મંડળી કેશોદ. પછી સ્ક્રીન નાની પડે છે મને. સાંગરસોલા સાંગ કપિત સેવા સહકારી મંડળી સાંગરસોલા. ડેરવાનમાં સુંદરમ જૂથ સેવા સહકારી મંડળી. જોનપુરની અંદર જય માતાજી જૂથ સેવા સહકારી મંડળી. પસવાડિયામાં કેશવ જૂથ સેવા સહકારી મંડળી. પસવાડિયામાં બીજી મંડળી માતૃકૃપા જૂથ સેવા સહકારી મંડળી. મંગલપુરમાં નંદગોપાલ જૂથ સેવા સહકારી મંડળી. અગતરાયમાં વસુંધરા જૂથ સેવા સહકારી મંડળી. નોંજણવાવમાં અવધ જૂથ સેવા સહકારી મંડળી. મૂળિયાસામાં નારાયણ જૂથ સેવા સહકારી મંડળી. અગતરાયમાં બીજી બલરામ ખેડૂત સેવા સહકારી મંડળી. અગતરાયમાં ત્રીજી કેશોદ તાલુકા ફાર્મર્સ ક્લબ કોઓપરેટિવ સોસાયટી ત્રીજી. પસવાડિયામાં ત્રીજી જોગમાયા જૂથ સેવા સહકારી મંડળી. મૂળિયાસામાં ત્રીજી મંડળી વછરાજ સેવા સહકારી મંડળી. મંગલપુરમાં બીજી મોમોઈ જૂથ સેવા સહકારી મંડળી. ધ્રાબાવડ ગામમાં રામ સેવા સહકારી મંડળી. મઢડામાં સોનલમાં જૂથ સેવા સહકારી મંડળી. હાંડલામાં મારુતિ જૂથ સેવા સહકારી મંડળી. શેરગઢમાં શિવાંશ સેવા સહકારી મંડળી. ચિત્રીની અંદર ત્રીજી મંડળી બિલેશ્વર જૂથ સેવા સહકારી મંડળી. સાંગરસોલામાં ત્રીજી શિવ જૂથ સેવા સહકારી મંડળી. સાંગરસોલામાં ચોથી અંબે જૂથ સેવા સહકારી મંડળી. ચિત્રીમાં ચોથી રાધે જૂથ સેવા સહકારી મંડળી. હાંડલામાં ત્રીજી અમર જૂથ સેવા સહકારી મંડળી. મૂળિયાસામાં પાંચમી ગણેશ જૂથ સેવા સહકારી મંડળી. મંગલપુરમાં ચોથી કસ્તુરબા જૂથ સેવા સહકારી મંડળી. નોંજણવાવમાં પાછી રામબાઈ જૂથ સેવા સહકારી મંડળી. માણેકવાડામાં દીનદયાળ જૂથ સેવા સહકારી મંડળી. જોનપુરમાં ત્રીજી કૃષ્ણા જૂથ સેવા સહકારી મંડળી. શેરગઢની અંદર ક્રાંતિ જૂથ સેવા સહકારી મંડળી. ખોટું કરવામાં ક્રાંતિ. આ સિવાય દોસ્તો, હું બોલવા બેસીશ ને તો મહિનો લાગે એમ છે. એક એક ગામની અંદર પાંચ પાંચ, છ છ, આઠ આઠ, દસ દસ મંડળીઓ કિરીટ પટેલ અને એના પાકિયાઓએ ખોલેલી છે. અને આ મંડળી શું કાંઈ સેવા કરવા ખોલી છે? દોસ્તો, આપણો આત્મા મરી ગયો છે.